એ ભગવાન, મારી બેટી ટાઢ કેટલી પડે છે આજ, જબરજસ્ત ટાઢ છે. બે દાડા તો ટાઢી પડે. પેલા મારા બેટા બે દાડા દેખાતા નહીં, શીખર છો જ્યાં. હું તો આ નટુ કાકા નટુ કાકા બૂમો પાડતા પણ અલ્યા, હું તમને જ યાદ કરું.
હા, નટુ કાકા જેવું. હા,
બે
ચમ કેવું છે?
કરો નટુ કાકા.
બે દાડા તો જ્યાં હતા.
હા, સંતુલાલ હારી ગયા તા.
હા, હારી ગયો તો ખબર કાઢવા.
કની?
હા, હું નહીં.
હા, હું ની મારા બેટા જો ને, હા, હું ની ખબર કાઢવા જઈ યાર. શિખર હું ભાડ્યું છે ઓને તે જઈને આયા.
હા, જાય ને.
હું થયું તું? હા, હું
ચાલ લેવા જતો પડી ગયો તો હણકો પડ્યો તો.
મારા બેટા જો ને હણકા હોય, અમોને હણકા પડે, કોઈ અમારી ખબર લેતું નહીં અને હણકાની ખબર લેવા જઈ.
હણકો પડ્યો તો ગયા હતા, ખબર લીધી ને બે દાડા રહ્યા ને એકલો હતો ને તો કોઈ ભૂલભાને લેતો જો.
બે હારી ગયા હતા.
હોવા.
હું એટલે બે દા કે હાલો બે દા રહીને આ મુકે હાલો તાર મારે કોઈ કામકાજ હ નહીં.
બરોબર. તે કોઈ વધુ બધીને ખવડાવી નહીં, તાજા થઈને આયા મારા બેટા.
અરે ખાવાની તો તમે વાત જ છોડ દો.
ના હોય
બે ટાઈમ ઓન હાહુ કોઈ શીરો ને મગ બનાયા હે ને.
એવું.
અરે દાઢી કોઈ ચડેલું આવવાની ઈચ્છા જ નથી થતી અમને તો.
હા હા,
જબરા બનાવતા.
જો શીરો મગ ખાઈને આયા તમે તાજા દેખાય હો લે.
હા, દેખાય તો ખરા જ ને, મગ ને શિરાઈ કોણ તાજું ના ખાય?
મારા બેટો તાર તો બોડી બોડી વધી હો, બોડી બોડી
વધારું જ પડે ને.
તો તમે જેમ બે રાતે આવા હું કઈ ગયેલા લાગો
આમ. અલે આ ઢાઢ કેટલી પડે બુઢા, ઢાઢમાં ઢાઢમાં તો હું કહી ગયો.
એવું હે?
તાણે ઓઢવા કોબડો લાવું, ટોકા ઠરે ને ટોકા ટોકા ઓઢું તો પોટું ઠરે એવું થાય.
પણ ઠંડી એ હાટે એવી પડે ને બે દાડા.
તાણે
હા લેવા નટુ કાકા, અમે જઈએ તાને.
ચલો અમે જઈએ.
એવું છે.
હો જઈએ અમે.
આવતા જતા રહેજો.
હા હા.
એ હારું હારું.
એ હારે. હા, મારા બેટા શીરો ખાવા જ ગયેલા ઈ. હા, હું તો એક બાજુ રહી, પણ મારા શીરાનું લઠ્ઠું આલ્યું હોય, શીરો બનાવવો તો પડશે ને ખાવો પડશે. ટાઢનો ચોપડો કોઠો કરવો જ પડશે, નકર મેળ નહીં આવે. નટુ નટુ મેળ નહીં આવે ને કે મોત આવી જોડે. આ શીરો ગમે તે કરીને ખાવો એટલે ખાવો, પણ ઘરમાં પેલા જોઈ આવું હું શાક હું નહીં, પછી વાત. બેટા કઈ તો જ્યાં શીરાનું લઠ્ઠું હાલીને જ્યાં શીરો યો ને ખાધો ને હોય, મને શીરો વાપર્યો. હવે ખોલવું તો પડશે, મેં પડ્યો કે નહીં. ઓમાં શું છે? હા, ગોળ છે મારો બેટો, ગોળ જડ્યો. ઓ ગોળ જડ્યો. હવે ભરેલું બનેલું. હા, ડબ્બુ મારે જોવું પડશે ખોલી. મારે ભરેલું છે કે નહીં? હા, ભરેલું એ છે તો ખરો. ચલો, બે આઈટમ તો થઈ. અમે જીની બહેણી ના, આ તો તેલની. હા, બસ જી ઘી મળી ગયું તો શીરો આજ હાચો, આજ ખાવો તો સજ. હા જી સર, જબર મેળ આવી લ્યો. હા, બધું ગેસ આગળ ભેગું કરું. આજ ખાવો તો સજ મારે. આજ ખાધાવાનું હું રહેવાનું નહીં શીરો. મારા બેટા બે જણા આવીને લઠ્ઠું આલી ગયા.
મોમા, મમ્મી ચમ કાઢી મેલી?
હા. અરે મમ્મી જેમ કાઢી મેલી તને ખબર હમી?
ના.
અરે આ રોટલો હરખો નતો બની આલતી ને શાકમાં પાણી રાખતી હતી.
તે કાઢી મેલવાન.
તો કાઢી જ મેલું ને તાન.
હવે હું કરશું?
હવે તું કે એટલે અમારે લેવા તો જવું પડશે.
તો હેડો નટુ કાકા ઘેર, એ મોટાય થમજ છી બધો ઈકણ.
આવશી અંગાત રે?
આવશી કે શું?
હવે નહીં આવી તો?
આવશી, તમે હેડો જ ખરા.
હા છે તાર ભોણા.
હા.
હું તો મારી હેડી તને ખબર હે?
ના.
તાર મમ્મી લેવા જવાનું એટલે તો એ નટીયો રે ને એ મને ગમતો જ નહીં.
એવું ના કહેવાય મોમા, એવું બોલાતું હશે?
કેમ ના કહેવાય?
હેડો, નક નહીં આવી ઓભરી જઈ તો.
મારે તો તારા દખે લેવા જવું તો હું જવું જ નહીં કણ.
હા હેડો, એ ઘેર જ હશી.
સાચી આપણે નટુ કાકા ઘરે રમવા જઈએ વાળામાં.
હવે હેડ, આ લાઈટ બંધ કરી દઉં, ઘર બંધ કરી દઉં.
લાઈટ બંધ કરી દે. હવ.
શું રમશે કન?
રમશું કો.
એ નોટ પેલા મેં જોઈ હતી.
ચોથી મળે મારા પેલા મેં એ જોયા.
પેલા મન આલ દે, મેં જોઈ.
ના ના, મારા
મેં નોટ જોઈ, મન આલ દે રે, આ દે, મન આલ દે.
મારા
હા, કમ્પ્લીટ થઈ ગયો. લે હવે ખાય એવો થઈ ગયો.
મારા યાર
મારા
એટલે
એટલે હું
મારા મેં
મારા બેટા ચિયા લડે છે લે.
મને મેં જોયા પેલા પૈસા.
આ મારા બેટા મને મારો શીરો બગાડશે. આ લડે એમને લડે વસ્તી પીડી કરશે અને મારો શીરો બગડશે આજ. શું ચાલે?
તે પેલા મેં જોયા હતા પૈસા, યાદ આય.
અલ્યા અલ્યા ભાઈ ઉભા હું છે?
ના ના, નટુ કાકા આટલે 100 રૂપિયા મને મળે.
આ તને આ
પેલા પૈસા મેં જોયા હતા. હું
મળે મને 100 રૂપિયા લાવ.
તમારા બે, આ તમારા બે નહીં, આ મારા હાલ પેરણમાં નીકળી ગયા છે.
ઓવ.
તમારા છો ને પેલા તો ફાટ્યો નહીં.
તમે લડશો નહીં અને જો લડશો નહીં હોય વસ્તી ભીડી કરશો નહીં. વસ્તી ભીડી કરે એમને કરે મારો શીરો બગડે, ખબર પડે કે નહીં? લે મારે તો 100 રૂપિયા બેટા. ભાઈ આખો દાડો લડ લડ કરી ખબર જ નહીં પડતી. તો મેળ આવી ગયો મારો શીરાનો મેળ આવી ગયો. હોલ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો. લ્યો હવે કાઢું હવે રૂપાળું. એટલે હાથ ધોવા લઈ ગયા, હાથ ધોવા જવું પડશે. આય મારા બેટા, એટલે આ છે પાછા મારા બેટા મને શીરો ખાવા નહીં દેવા.
નટુ કાકા, એ નટુ કાકા, શું કરો નટુ કાકા?
હા આવ્યો આવ્યો ભાઈ, ઉભા રહો, હું આવું છું.
હા, ઉભા નહીં આવતા કોઈ.
હું કયો?
પેલા મંદિરે મીટિંગ રાખી હતી, આવો હળો તમે.
હા હું આવું, તમે હેડતા તો હો.
કેટલી વારમાં આવો? હો
આવું આવું 15 મિનિટમાં આવું.
ચાલો હંગા તો જડો, મજા આવશે.
પપ્પા, હંગા તો છેડો કે.
હા પણ 15 મિનિટમાં આવું, હું બધું વાંચીને આપવું પડે ને ભાઈ.
હા તો ભાઈ જલ્દી આવો ફટાફટ હો.
હા હું આવું. હેડો. હા મારા બેટા, હા શીરો ખાવા દેતા નહીં.
પણ કાચી ઘેર નહીં ગયું.
મારો આ શીરો પકડાને મિટિંગો ઊભી કરી. મારા બે મિટિંગો વાળા રોઈ પી ગયા. ઘરે છોકરાને ઝપાડે, છોકરાને છૂટો મિટિંગો વાળા ઉભા. આ શીરાનો મેળ મારો નહીં પડે, પણ આ શીરો ખાવો, આજ ખાઈને જ જવું મિટિંગમાં, જે થવું હોય થાય, પણ આ શીરો ખાધા સિવાય તો જવું નહીં. શીરો ખાઈ અને પછી જ નીકળવું. એટલે હવે ઠરતો હવે ઠરવા દે, પછી આવીને થોડો મોળા ખાવા થાય. હવે શીરો ખાવા બેહું અને ખાઈને જ જવું મિટિંગમાં, સિવાય જવું નહીં. એ આવું આવું લે ભાઈ.
આવો જલ્દી આવો, મારે તો ફોન.
મારા બેટા હા નહીં ખાતા.
હું તને તો કહેતો આ નટિયાન તો ના જવાય.
આવશે મોમા, ટોકા પાડો ફેરથી.
હું આવશી નટિયો કહું? અરે નટુ કાકા
એ આયો આયો લે, એ આયો આયો.
એટલે આવો કા હેડો.
ના કઈ નહીં, મોમી લેવા કોણ આવશે તાન?
તારા લખે હું આવ્યો તો હું આવતો જ નહીં,
તમને રોટલા કરતા છો, મને કોણ ખવડાવશે?
એટલે આવ્યો તો હું આવતો જ નહીં.
આ મારો બેટો ઘડીમ પેલો આવે ને ઘડીમ પેલો આવે, ઘડીમ પેલો આવે. એટલે હું આવું કીધું આવું છું મિટિંગમાં. હું છે હું છે કે આ મિટિંગમાં કીધું જ ખરું હું આવું છું.
બેહો બેહો. નટુ કાકા, એક ડખો પડ્યો.
પેલા બે પછી વાત કરીએ.
ચો
મા મોમાએ મા મોમીન મારીને કાઢી મેલે,
તે
તે લેવા જવાના.
ચમ લડ્યો તો તે?
ખબર નહીં, હું તો બહાર ગયો તો અને બે લડ્યા, હું ઘેર આવ્યો.
આ ચાસી ગયો તો ને ભાઈ,
ના ચો પીવું હું
ત્યાં પીધા વગર એમને ઝઘડો આનો થાય.
રોટલા હરખા ના બને તો કાઢી જ મેલું ને.
લે ઓને વળી રોટલો નો હલાડો પડે. હા બેટા, મારો શીરો પડ્યો રહેવાનું ઓમ નો ઓમ. મારા દિવસ હવે હું કેવું, આ લોકોનું ગમે તે કઈ ઓન કાઢવા તો પડશે ને, કે શીરો મારો હમુર તો હું કઈ જા. તે શું કરવું શક્યો?
એટલે ગોળાની શરમ આવતી હોય તો અમારા અંગાથી હેડો.
બરોબર. તે ક્યાં જવાનું?
હાલ જ જઈએ મોમા.
ત્યાં જવું
હાલ નહીં, હાલ ના મેળાવે, મારે ઘણું કોમ પાછી પડ્યું હોય.
ચમ નટુ કાકા?
ના, હાલ જ જવું પડશે.
તાણે હોય બધું ખુલ્લું મૂકીને આવ્યો ઘરમાં, કોક તો ચોર બોર પીઆઈ જાય તો મારે તો બધું
હું ગાડી કરીને આવ્યો ઇક્કો.
હેડો ના, રોટલા કોણ કરી આલશે મને?
મારું મારા બેટા શીરો ખાવા નહીં દે લે મને. મારે આ શીરો મારો પડે રહેવા. આ નક્કી વાન કાઢવા તો સી જ આજ કાઢી નાખી, પણ મોડા જીએ ખરો, પણ અમારા શીરો મારો બગાડશે. બીજું સારું એક કોમ કરો, હું આવું 15 મિનિટમાં આવું.
બોલો. ના ના, હેડો હાલ જ.
ના,
હા હું આવું, તમે હેઠતા તો હેડો.
આ નટીઓ બોન જ કરતો લાગો 100%.
આ તો મમા આવતા નહીં.
હું આવું છું ભાઈ, મેં ના પાડી, પણ મારા ઘરમાં બધું આડું અવળું બધું રમણ ભમણ પડ્યું હોય એ મૂકવું પડે કે કેવી રીતે કહું, મારો શીરો બગડે.
આવશે આવશે.
મારા દિવસ નહીં મને હારે, મને ખબર હે. આ ખાવા તો નહીં દે, આ શીરો મારો બગાડ્યો. આજ ગમે તે કરીને શીરો ગાધા સિવાય મુક જવાનો તો નહીં જ. હા મારા બેટા પેલો બે જણો લઠ્ઠું આલ્યું ને શીરાનું, તારનું મારું હજુ મોઢું શીરા ભેળું નહીં થયું. હું કરવું હવે? હાર તમે જો, હું આવું હેડો. ઓકે.
હા તો તમે આવો જ.
હા
એ 15 ની 10 મિનિટ ના કરો, તમે જલ્દી આવો.
હા, હું હાલ જ આવું, હાલ જ. આ જોડો પહેરી દીધો.
હવે મોડું ના થાય, કરાવીએ આપણે.
એ હાલ હું હાલ જ આવું, જોડો પહેરીને કમ્પ્લીટ આવું, તમે પોખતા થો. મારા બેટા ઘડી મીટિંગ વાળા આવે ને ઘડી લડવા વાળા આવે. હવે આ વહુ વાળો આવ્યો, આ બધું મેં ઉધડું લીધું હોય. મારા દિવસ જઈને કેનાલમાં પડો લે બધા થઈ. મારા બેટા લોહી પી ગયા. અલ્યા મારું બેટું હાય, અલ્યા કૂતરું કરે અલ્યા, હોલે હા હા હોલે હોલે. મારા બેટા અલ્યા મારો તો શીરો બગાડ્યો લે, હું ખાતા વાળો લે. અરે અરે શીરો કૂતરું ખાઈ ગયું, ખાધા મનો રહ્યો. શું કરવાનું હવે? આ મારા બેટા મિટિંગો વાળા, લડવા વાળા, બાયડીઓ વાળા લોહી પી ગયો, શીરો કાઢવાનો રહ્યો હું. અરે અરે હું વળી ખોટો પેલામાં અરે શું કરવાનું મારે? લ્યો શીરો ગયો, મિટિંગે જઈ મારા બેટાને બધો બોધીને મારું એવી રીતે ચડાવ મને. આજે બધો ભેળા કરી શીરાને પૈસા લેવા બધાના જોડી. આજ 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 મારું મગજ જ્યું છે, આજ કોઈ ગોઠે નહીં હું આજે. મારા બેટા ગાધાવાનો રાખ્યો મને આજે. આજ કોઈને છોડવાનું તો નહીં જ.